જીવદયાની પ્રવૃત્તિ કરતી માંડવીની સંસ્થા મણિભદ્ર વીર દાદા ગ્રુપ સેવા યજ્ઞના 12 વર્ષ સંપન્ન કરી 13મા વર્ષમાં પ્રવેશ કરે છે. તેની ખુશીમાં તલવાણા ગામની ઈશ્વરેશ્વર ગોશાળાને માંડવીના જીવદયા પ્રેમી ઝરણભાઈ ભરતભાઈ શાહની પ્રેરણાથી રૂપિયા 2,51,000નું દાન આપેલ છે. માંડવીના મણિભદ્ર વીર દાદા ગ્રુપના પંકજભાઈ શાહ, મયુરભાઈ શાહ, મુકેશભાઈ શાહ, અજીતભાઈ પટવા, ઝરણભાઈ શાહ, લહેરીભાઈ શાહ, અરુણભાઈ પરમાર અને જીવદયા પ્રેમી વિઠ્ઠલભાઈ સોનીએ ગુરુકુળના સ્વામી પ્રભુજીવનદાસજીની ઉપસ્થિતિમાં ઈશ્વરેશ્વર ગોશાળાના ટ્રસ્ટીઓને રૂપિયા 2,51,000ના દાનનો ચેક અર્પણ કરેલ હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. મણિભદ્રવીર દાદા ગ્રુપના કાર્યકર્તાઓએ ઈશ્વરેશ્વર ગોશાળા અને વિવિધલક્ષી ટ્રસ્ટ સંચાલિત સુમતિનાથ પાંજરાપોળના મૂંગા પશુઓ માટે 11 ગુણી ભૂસો અને 50 કિલોગ્રામ ગોળ પણ આપેલો હતો. અત્રે એ ઉલ્લેખનીય છે કે માંડવીના મણિભદ્રવીર દાદા ગ્રુપ છેલ્લા 12 વર્ષથી દર રવિવારે માંડવીની ગાય માતા અને શ્વાનોને ગોળની લાપસીનું ભોજન આપે છે, જેમાં દર રવિવારે 20 કિલોગ્રામ ગોળ માંડવીના સેવા મંડળ તરફથી મળે છે. લાપસી પણ સેવા મંડળના મંછારામ બાપુના વાળા, ભીડ બજાર, માંડવી મધ્યે બનાવવામાં આવે છે. મણિભદ્રવીર દાદા ગ્રુપના કાર્યકરો હાથ ગાડીમાં લાપસી લઈને શેરીએ શેરીએ ફરીને ગાય માતા અને શ્વાનોને લાપસીનું ભોજન પીરસે છે.